બેંગલુરુના રામેશ્વર કાફે બ્લાસ્ટ કેસમાં કોર્ટ દ્વારા આરોપીઓને 3 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા. પોલીસે આરોપી અબ્દુલ મતીન તાહા અને મુસાવિર હુસેન જહાબની બંગાળના કોલકાતામાંથી કરી હતી ધરપકડ. અમેરિકી પ્રમુખ જો બાઇડને ઇઝરાયલ અને ઈરાન અંગે ચેતવણી આપી છે અને કહ્યું છે કે ઈરાન શક્ય તેટલી વહેલી તકે ઇઝરાયલ પર હુમલો કરવાની તૈયારી કરી રહ્યું છે. ખાલિસ્તાની આતંકવાદી પ્રભપ્રીત સિંહ દિલ્હીથી વિદેશ ભાગી રહ્યો હતો. આ દરમિયાન એરપોર્ટ પરથી પોલીસે તેની ધરપકડ કરી છે. પ્રભપ્રીત સિંહ જર્મનીથી આતંકવાદીઓની ભરતી અને ફંડિંગ મોડ્યુલ ચલાવતો હતો. લોકસભા ચૂંટણીને પગલે ત્રીજા તબક્કાનું ચૂંટણી નોટિફિકેશન જાહેર થતાં ગુજરાતમાં ઉમેદવારી પત્રકની વહેંચણી શરૂ થઈ ગઈ છે. ત્યારે congress અને આપની આદિવાસી બેઠકો પર નજર છે. મહારાષ્ટ્રમાં ભાજપે સ્ટાર પ્રચારકોની યાદીમાંથી સીએમ eknathshinde અને ડેપ્યુટી સીએમ અજીત પવારને હટાવ્યા. પીએમ મોદીના નેતૃત્વમાં 40 સ્ટાર પ્રચારકોની સુધારેલી યાદી ભારતના ચૂંટણી પંચને સુપરત કરવામાં આવી. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં હળવા વરસાદની સંભાવના. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન થયું એક્ટિવ. વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, આણંદમાં વરસાદની આગાહી. લોકસભા ચૂંટણી માટે તેજસ્વી યાદવની પાર્ટી આરજેડીએ પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. આરજેડીએ પોતાના મેનિફેસ્ટોનું નામ પરિવર્તન પત્ર રાખ્યું. પંજાબના મુખ્યમંત્રી Bhagwantmann 15 એપ્રિલે તિહાર જેલમાં બંધ દિલ્હીના મુખ્યમંત્રી Arvindkejriwalને મળશે. બંને મુખ્યમંત્રીઓની બેઠક પહેલા તિહાર જેલના અધિકારીઓએ બેઠક યોજી. ભાજપ 14 એપ્રિલે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરે તેવી સંભાવના. આ ચૂંટણી ઢંઢેરાને પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષામંત્રી રાજનાથસિંહની હાજરીમાં બહાર પાડવામાં આવી શકે છે. ભારત અને ચીન વચ્ચેના સંબંધોમાં સમયાંતરે તણાવની વાતો થતી રહે છે. ત્યારે હવે આ મામલે વિદેશ મંત્રી sjaishankar એ કહ્યું છે કે ચીને કોઈપણ ભારતીય જમીન પર કબજો કર્યો નથી.